આ વિડીયો વાયરલ કરતા મને પણ આમ શરમ અનુભવું છું. ખાલી સમાજને કાલ સવારે મારું કાંઈ પણ પ્રકરણ થાય તો સમાજને એમ ના થવું જોઈએ કે જીતુ ચાવડા આ રીતે શું કામ દુનિયામાં નથી. એનો મતલબ એક, એનું મેઇન કારણ એક છે, જીતુ ચાવડા હારતો નથી, કરોડનું દેવું હતું તોય નથી આવ્યો. મારી ઉપર વર્ષ દિવસની સજા છે કોર્ટમાં, કોર્ટની વર્ષ દિવસની સજા. જો હું ખોટા કામ કરતો હોય તો મારે હરેક મોટા નેતા હારે સંબંધ છે, હરેક કંપનીઓ હારે સંબંધ છે. મેં લાખો રૂપિયા કરોડ રૂપિયા બનાવ્યા હોય તો મારો આ સમય ના હોય. મેં ક્યારેય ખોટું કર્યું નથી. બાબા સાહેબની સોગંદ ખાઈને કહું છું, મારી ઉપર એફઆઈઆર થઈ, ત્રણ ત્રણ એફઆઈઆર થઈ. અમે જમીન લીધી ભાગમાં, વિવાદી કોર્ટ મેટર હાલતી હોય, વિવાદી હોય જમીનમાં, છતાં પણ police, Jamnagar police PI Shaikh personally 2 વર્ષથી અમે આ જમીન લીધી. 2 વર્ષમાં કાંઈ નહોતું, જમીન અમે વાવતા હતા, બધું હતું. જ્યારથી શેખનો આગમન થયું ત્યારથી શેખ તન્મય મને હદ હેરાન કરે છે. મને ચાર ચાર પાંચ પાંચ વખત પોલીસ સ્ટેશન બોલાવ્યો છે, એમને એમ એમને એમ લઈ જાય અને મારું મને ઉશ્કેરે, એ સીસીટીવી મારું ચેક, મારું રેકોર્ડ કરે અને એસપી ને દે. બીજા નંબરમાં એસપી સીધો ફોન કરે મારી સામે, આ એમએલએ સાહેબ. હવે ક્યાં એમએલએ સાહેબ હોય મને નથી ખબર, બરાબર? પછી બહાર નીકળી જાય, પછી કે તારું જોવાઈ ગયું છે અને ખોટા નામ દે કે એસપી સાહેબે, ડેલુ સાહેબે ચોખ્ખું કીધું છે કે તને ફસાવી દેવાનો છે અને એચએમ સાહેબમાંથી ભલામણ છે. આમાં એચએમ સાહેબ શું કરે? એચએમ સાહેબને વિષયની ખબર નથી અને મને આ રીતે ટોર્ચર કરે. એક કેસ કર્યો, અમે હાઈકોર્ટમાં ગયા, હાઈકોર્ટમાં આવી એમ કહે છે કે અમે સમરી ભરશું. બીજો કેસ બેહાડી રાખ્યા, એમને બેઠા જામીન લીધા. ત્રીજો કેસ 31 તારીખે, 31 તારીખે મારા પર બહુ મોટું ષડયંત્ર કર્યું, બહુ મોટું. ફરજ રૂકાવટનો મેં 15 દિવસ પહેલા ડેલુ સાહેબને ફરિયાદ કરી છે, લેખિત છે મારી પાસે કે સાહેબ, મારા પર ફરજ રૂકાવટની ફરિયાદ મને ધમકી તમારા નામની આપે છે. આવી ફરિયાદ મેં એસપી સાહેબને આપેલી છે 15 દિવસ પહેલા. એ જ પ્રકારે 31 તારીખે મને ઉપાડી વાળી હતી, બે ફોરી લાવી. તો એકલા એકલા આવ્યો મિસ્ટર શેખ, તો જીતુ ચાવડા બતાવો તમને શું છે ઈ. બે જણા આવ્યો તો બતાવો, તમે બે ફોરી લઈને આવ્યા અને મને કાયદેસર મારી પાસે વિડીયો છે. તમે સીસીટીવી વાળીમાં, સીસીટીવી વાળી બતાવો એસપી સાહેબને. અને ઓલું કરું છું. ક્યારે મેં ગાળું કાઢી? જ્યારે તમે મને ખૂબ ટોર્ચર કર્યું, ખૂબ દુઃખી કર્યો અને રાત આખી લોકઅપમાં રાખ્યો. જ્યાં પેશાબ સંડાસ મૂતર હોય ત્યાં મને આખી રાત લોકઅપ બેસાડ્યો. મને રસ્તામાં મારી પાસે શું શું કર્યું ઈ ફોટો પડાવ્યો. અડેસી ઝાલા નામનો વ્યક્તિ આગળ બેઠો જી સ્ટાફનો અને તમે ફોટો પાડો, મારો હાથ લઈને ફોટો પાડ, જીતુ મારતું પોતે ફોટો પાડ, બધા નાટક કરી લીધા. અને છતાં છતાં મેં એસપી સાહેબને કાલ રાત્રે મેસેજ કર્યો, હવે હું છેલ્લા આત્મહત્યા કરું છું. બે ત્રણ આગેવાનોને ફોન કર્યા તો હું જિંદગીથી કંટાળી ગયો છું. શું કામ? જીતુ ચાવડા આત્મહત્યા ના કરે, માણસ છે, પણ મારું મર્ડર થાય કે આત્મહત્યા થાય એના ઓનલી ફોર શેખ અને ડેલુ સાહેબ આપસીને મારી નમ્ર અરજ છે કે વોટ્સઅપ કોલમાં શેખ સાહેબ તો ક્યાં એમએલએ સાહેબ અને ક્યાં નેતાઓના ફોન આવતા હતા? કારણ કે મારે એક બીજો એક મેટર પ્રકરણ છે, પ્રકરણ એટલે બીજું કઈ નહીં, મારી પાસે એવા એવિડન્સ કોક હોય કે જેથી કરીને કોઈની તકલીફ પડતી હોય તો એ મને ફસાવા માંગતા હોય. આ વિડીયો હું તમને કહું છું, મારી સમાજને એટલું કહું છું કે જીતુ ચાવડાને કોઈ આવેદન પત્રની જરૂર નથી. મારી દીકરીને એટલું કહું છું, મારો બદલો મારી દીકરી, મારી પ્રજા, મારા ભાઈઓની. મારા ભાઈઓ ભાજપના નેતા હોય, મારા ભાઈઓ મનુવાદી હોય, એટલે હું મારા ભાઈઓ નથી કહેતો. મને સમાજથી એમ કે ઓડિયો નથી ઉતારો, છતાં આજ હું 3 દિવસે બારોબાર રખડી મારા ઘરનાઓને જ્યાં ત્યાં મૂકી અને ગાંડો થઈ ગયો છું અત્યારે. આજ મારા છેલ્લા શબ્દો છે, હું જીવું તોય ભલે, મરું તોય ભલે, હું મૂકીશ નહીં. ડેલુ સાહેબ, આપ શ્રીએ એક તરફી જે વલણ અપનાવ્યું છે, હું કોઈ પર આક્ષેપ નથી કરતો, પણ વોટ્સઅપ કોલમાં જેના જેના ફોન છે ડેલુ સાહેબ પીઆઈ શેખમાં, એ તમે ખરેખર તમે નથી કઈ નોંધ લીધી. અને મારી સમાજને મેસેજ એટલા દઉં છું કે હું એને ખદરો નથી, મરદ માણસ છું. બાબા સાહેબના મેં ખોટું નથી કર્યું. બાબા સાહેબના સમ, મારા બાબાના સમ, મારા બાબાને કહું છું તું ઉધમસિંહ થાજે. મારી દીકરીને કહું છું શિક્ષણ મૂકી દેજો, ફૂલનદેવી જાજો. માર તમારા બાપના હત્યારાનું કે તમારા બાપ જેની હિસાબે જીવ કાઢે એનો બદલો અધિકાર તમને છે, સમાજને નથી. સમાજને મારી એટલી વિનંતી છે કે જેથી જીતુ ચાવડા ઉનાકાંડમાં માર્કેટમાં હતો અને શું કામ નતો, એ મારી આર્થિક સ્થિતિ ખરાબ, મેં ખોટું નથી કહ્યું, આર્થિક સ્થિતિ ખરાબ, મેં કોઈ ગુનો ખરાબ. બીજા નંબરમાં કે મારા મયતમાં, મારા મહિનામાં 13 ધારાસભ્ય કે 2 સાંસદમાંથી કોઈ આવું ના જોઈએ. જિજ્ઞેશને છૂટ, બાકી કોઈ નહીં, ખદડા કોઈ નહીં. સમાજના જે માણસો મારી સંસદ હેઠળ મારી સમાજને જોઈ છે, બસ મારી એટલી વિનંતી છે મારી સમાજને કે મારી સમાજ, કારણ કે એક મોટા એસપી સાહેબ આપણે એવું કીધું છે, મારા પરિવારમાં કોઈને કીધું હશે કે નેતા થવું છે, જીતુને નેતા નતો, નેતા હતો, મૂકી દીધું પરિવાર, પોલીસ પરિવાર, મારા ઘરમાં 3 4 4 પોલીસ, મને ટાચકોથી પ્રેશર, મારો પરિવાર દબાવે, ભાજપના મારા પરિવારમાં આગેવાનો. અને જીતુ ચાવડા 24 24 કલાક લોકઅપમાં રહી, હું એને ભલામણ નથી કરી મારા ભાઈઓને, મારા ભાઈઓને ખબર ના પડવા દીધી મેં, મને એટલો નહોતો ચકેલો. આ તો મને ખબર પડી તો.
તો હવે આ વાત છે જામનગરની. તો જીતુ ચાવડા એકલો નથી, અમે બધા સાથે જ છીએ. ખોટો હેરાન નહીં કરો, મજા નહીં આવે. જય ભીમ, નમો બુદ્ધાય.